આજે હું તમને બુદ્ધિ, ચતુરાઈ અને ન્યાયની એક સુંદર વાર્તા કહેવા જઈ રહ્યો છું, રાજા અને સૈનિકની. એક વખત રાજ દરબારમાં એક ગંભીર સમસ્યા ઊભી થઈ. રાજ્યમાં ચોરીઓ વધતી રહી હતી. ખાસ કરીને દરબારમાંથી કિંમતી વસ્તુઓ ગુમ થવા લાગી હતી. રાજા ખૂબ ચિંતિત થયા. તેમણે વિચાર્યું કે જો દરબાર જ સુરક્ષિત ન હોય તો પ્રજાનો વિશ્વાસ કેવી રીતે જળવાશે? રાજાએ બધા દરબારીઓને બોલાવી કહ્યું, આ ચોર કોણ છે તે મને જાણવું છે, પરંતુ કોઈ નિર્દોષને સજા ન થવી જોઈએ. દરબારમાં સૌ એકબીજાની સામે શંકાભરી નજરે જોવા લાગ્યા. કોઈ બોલવા તૈયાર નહોતું. ત્યારે વફાદાર સૈનિક આગળ આવ્યો અને નમ્રતાથી બોલ્યો, હે મહારાજા, જો આપની મંજૂરી હોય તો હું આ સમસ્યાનો ઉકેલ શોધી શકું છું. મહારાજાએ તરત મંજૂરી આપી. પહેલા સૈનિકે કહ્યું, કાલે સવારે દરબારના બધા સભ્યોને અહીં હાજર રહેવા કહો. બીજા દિવસે દરબાર ભરાયો. સૈનિકે દરેક દરબારીને એક એક લાકડી આપી અને કહ્યું, આ લાકડી ખાસ છે. જે વ્યક્તિ ચોર હશે તેની લાકડી રાત્રે બે ઇંચ લાંબી થઈ જશે. આ વાત સાંભળીને બધા આશ્ચર્યમાં પડી ગયા. ચોર ખૂબ ડરી ગયો. તે વિચારી રહ્યો હતો, જો મારી લાકડી લાંબી થઈ ગઈ તો હું પકડાઈ જઈશ. રાત્રે ચોરે પોતાની લાકડીમાંથી બે ઇંચ જેટલી લાકડી કાપી નાખી. બીજા દિવસે સવારે બધાને ફરી દરબારમાં બોલાવ્યા. સૈનિકે બધાની લાકડીઓ તપાસી. એક લાકડી બધા કરતાં નાની હતી. સૈનિકે શાંતિથી કહ્યું, હે મહારાજા, ચોર મળી ગયો છે. ચોર તરત જ પકડાઈ ગયો અને તેણે પોતાનો ગુનો કબૂલ કર્યો. મહારાજા ખૂબ ખુશ થયા. તેમણે સૈનિકને કહ્યું, તમે તો કમાલ કરી દીધી, કોઈને સજા આપ્યા વગર સત્ય બહાર લાવ્યું. સૈનિકે નમ્રતાથી જવાબ આપ્યો, મહારાજા, ડર અને લાલચ માણસને પોતે જ પોતાનો ભેદ ખુલ્લો પાડવા મજબૂર કરે છે. હે વાલા મિત્રો, આ વાર્તા આપણને એવું શીખવે છે કે બુદ્ધિ અને સમજદારી બળ કરતાં વધારે શક્તિશાળી હોય છે. ખોટું કામ કરનાર અંતે પોતે જ પકડાઈ જાય છે. મિત્રો, તમને જો વાર્તા ગમી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. આભાર.